નીટ યુજી પરીક્ષામાં ગેરરીતિ મામલે લાભ ઉઠાવનારા ઉમેદવારોના વ્યાપને જોતા અરજદારોના દાવાને લઈ સુપ્રીમ કોર્ટ સંતુષ્ટ નથી. તો તપાસમાં રજૂ કરાયેલા તથ્યોને આધારે સંપૂર્ણ પરીક્ષા પ્રભાવિત થઈ છે કે નહીં તે મામલે સ્પષ્ટીકરણ આપવા એનટીએને આદેશ. તો વધુ સુનાવણી અગિયાર જુલાઈએ. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેનાના વાહન પર ગ્રેનેડથી આતંકી હુમલો, બે જવાનો ઘાયલ. બદનોડા ગામમાં સુરક્ષા દળ અને આતંકવાદી વચ્ચે થયેલ અથડામણમાં સેનાની પણ જવાબી કાર્યવાહી. વિસ્તારમાં ઘેરાબંધી કરી સર્ચ ઓપરેશન શરૂ. રાજ્યમાં નાયબ મુખ્યમંત્રી નીમવા અંગે વહેતી થયેલ અફવા પર કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનો ખુલાસો. કહ્યું, હાઈકમાન્ડ દ્વારા લેવાયેલ છે અંતિમ નિર્ણય. હિતેચ્છુઓ દ્વારા માંગણી કરાઈ હોવાનું જણાવતા કેબિનેટ મંત્રી. રાજ્યમાં લર્નિંગ લાયસન્સ મેળવવું બન્યું સરળ. હવેથી લેખિત પરીક્ષા પાસ કરવા માટે પંદર સવાલોમાંથી અગિયાર નહીં પણ નવ સાચા જવાબ આપવા જરૂરી. નાગરિકોની રજૂઆતને ધ્યાનમાં લઈ આરટીઓની સિસ્ટમમાં કરાયો સુધારો. બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં તેમજ જૂનાગઢમાં જામ્યો વરસાદી માહોલ. અપૂરતા વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ. સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં આજે ઓરેન્જ એલર્ટ. તો આવતીકાલે વલસાડ, નર્મદા, તાપીમાં ભારે વરસાદનું યલો એલર્ટ. માયાનગરી મુંબઈમાં મુશળધાર વરસાદથી જનજીવન ખોરવાયું. બાવીસ ફ્લાઇટ્સ થઈ રદ. વાહન ચાલકોને પણ હાલાકી. ઉત્તરાખંડમાં સતત ચાર દિવસથી વરસાદને કારણે ગંગા, અલકનંદા સહિતની વિવિધ નદીઓ એલર્ટ પર. તો આસામમાં પૂરની સ્થિતિ ગંભીર. રશિયાના મોસ્કો એરપોર્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન, ગાર્ડ ઓફ ઓનરથી કરાયું સ્વાગત. બાવીસમાં ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનમાં લેશે ભાગ. રાષ્ટ્રપતિ પુતિન સાથે કરશે મુલાકાત, તો ભારતીય સમુદાય સાથે પણ કરશે સંવાદ. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની મણિપુર મુલાકાત મામલે બીજેપીની પ્રતિક્રિયા. કહ્યું, સંવેદનશીલ મામલે વિપક્ષ નેતા પાસેથી ગંભીરતાની અપેક્ષા. તો મણિપુરમાં શાંતિના દાવાને ફગાવતા કોંગ્રેસ સાંસદ પીએમ મોદીની મણિપુર મુલાકાતની કરી માંગણી. સુરતના કીમ ઓલપાડ રાજ્યધોરી માર્ગ પર વાન પલટવા મુદ્દે રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા. શાળા અને વાલીઓને વાહન ચાલકોની ગતિવિધિઓ અંગે સતર્ક રહેવા કર્યો અનુરોધ. તો ઓવરસ્પીડિંગ વાન મામલે તપાસ ચાલુ.